નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. જામકી ગામે રોડ ક્રોસ કરતા વ્યક્તિને કારે અડફેટે લેતા મોત નીપજ્યું. ઉચ્છલ તાલુકાના જામકી ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક કારના ચાલકે રસ્તો ક્રોસ કરતા કાલિદાસભાઈ વડવીને અડફેટે લઈ લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કાલિદાસભાઈને શરીરે ગંભીર ઇજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે કારના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી શનિવારના સાંજે 4 કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે ઇન્દુ ગામેથી જુગાર રમતા 5 આરોપીને ઝડપી લીધા. તાપી જિલ્લા એલસીબી પોલીસને માણસોને મળેલી બાતમીના આધારે ઇન્દુ ગામની સીમમાં ગંજીપાનાનો જુગાર રમતા 5 આરોપી અતીશ કુશવાહ, સાહેબસિંહ ચૌધરી, હરિઓમ પરમાર, શિવપૂજનસિંહ પરમાર અને હરિદાસ પ્રજાપતિને 19,400ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી શનિવારના રોજ 10 કલાકે આપવામાં આવી હતી. વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં એસઆરપીએફના એસપી સહિતના અધિકારીઓની હાજરીમાં મોકડ્રીલ યોજાઈ. તાપી જિલ્લામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવનાર હોય, જે અંતર્ગત એસઆરપીએફના એસપી, જિલ્લા ડીવાયએસપી તેમજ પીઆઈ સહિતના અધિકારીઓની હાજરીમાં મોકડ્રીલ યોજાઈ હતી, જે મોકડ્રીલ શહેરના મિશન નાકાથી શરૂ થઈ હતી અને જૂના બસ સ્ટેશન ખાતે પહોંચી હતી, જ્યાં અધિકારીઓ દ્વારા રૂટ નિરીક્ષણ કરાયું હતું. જે મોકડ્રીલ શનિવારના રોજ 5 કલાકની આસપાસ યોજાઈ હતી. રામપુરા ગામે માજી ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષની હાજરીમાં ગામિત સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. વ્યારા તાલુકાના રામપુરા ગામે આજે શનિવારના રોજ 11 વાગ્યાના સમયગાળા દરમિયાન ગામિત સમાજનો સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અલગ અલગ મુદ્દે સમાજને જાગૃત કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમ 2 વાગ્યાની આસપાસ પૂર્ણ થયો હતો, જેમાં માજી ધારાસભ્ય પુનાજીભાઈ તેમજ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નીતિનભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષાને લઈ મોબાઈલ સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈ જવા પર પ્રતિબંધ મૂક્યો. તાપી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં પરીક્ષા કેન્દ્ર પર મોબાઈલ સહિત ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈ જવા પર પ્રતિબંધ મૂક્યો છે, જે જાહેરનામાનું ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરાયો છે, જેની માહિતી શનિવારના સાંજે 5 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના પૂતળા સહિતના વિસ્તારમાં રાહુલ ગાંધીના આગમનને લઈ સુરક્ષા ગ્રુપના કર્મચારીઓ દ્વારા રૂટ નિરીક્ષણ કરાયું. તાપી જિલ્લાના વ્યારા ખાતે તારીખ 10મી માર્ચના રોજ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આવનાર હોય, જે અંતર્ગત તેમની સુરક્ષાને ધ્યાને રાખી શનિવારના રોજ 11 કલાકની આસપાસ સુરક્ષા ગ્રુપના કર્મચારીઓ દ્વારા વ્યારાના મિશન નાકા સહિતથી બજાર રોડ નજીક નિરીક્ષણ કર્યું હતું, જેમાં સુરક્ષા ગ્રુપના કર્મચારીઓ જોડાયા હતા.
શહેરના સિંગી વિસ્તારથી સુરતના મઢી સુધી માહ્યાવંશી સમાજ દ્વારા યાત્રા કાઢવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિંગી વિસ્તારમાંથી માહ્યાવંશી સમાજ દ્વારા એક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે યાત્રા મઢી ખાતે આવેલ હરિબાબા મહારાજના મંદિરે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જેની માહિતી શનિવારના રોજ 4 કલાકે મળી હતી. ટોકરવા ગામેથી ઘરફોડ ચોરીના આરોપીને પોલીસે ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટોકરવા ગામે પશુપાલકને ત્યાં 40,000ની ઘરફોડ ચોરી થઈ હતી, જે ગુનામાં સોનગઢ પોલીસે બાતમીના આધારે ટોકરવા ગામેથી આરોપી લલ્લુ ભીખા ગામિતને ઝડપી લીધો છે અને તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 3 કલાકે આપવામાં આવી હતી. ડોસવાડા ગામે ઝઘડો કરતા વ્યક્તિ સામે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢના ડોસવાડા ગામે જિજ્ઞેશભાઈ ગામિત નશો કરી અક્ષયભાઈ સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા હોય, જેને લઈ અક્ષયભાઈએ સોનગઢ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ જિજ્ઞેશભાઈને ઝડપી લઈ તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેની માહિતી શનિવારના સાંજે 5 વાગ્યે મળી હતી. સોનગઢ ખાતે ડીડીઓની હાજરીમાં યોજાનાર તાલુકા સ્વાગત ફરિયાદ કાર્યક્રમ અંગે અરજી મંગાવવામાં આવી. તાપી જિલ્લાના સોનગઢ ખાતે ડીડીઓની હાજરીમાં તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણનો કાર્યક્રમ 27મી માર્ચના રોજ યોજાનાર છે, જે અંગે તાલુકાના અરજદારો પાસે અરજીઓ મંગાવવામાં આવી રહી છે, જેમાં અરજદારોએ પોતાના પ્રશ્નો રજૂ કરવાના રહેશે, જે અંતર્ગતની માહિતી શનિવારના રોજ 5 કલાકે આપવામાં આવી હતી. બેડકી નાકા ચેકપોસ્ટ નજીકથી પોલીસે કારમાં લઈ જવાતો વિદેશી દારૂ સાથે આરોપીને ઝડપી લીધો. ઉચ્છલ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે બેડકી નાકા ચેકપોસ્ટ નજીકથી પોલીસે બીજાની નામની પરમિટ લઈ ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ લઈ જવાતી કાર સાથે એક વ્યક્તિ કિરીટ આહિરને ઝડપી લીધો છે, જેમાં પોલીસે 3,47,000નો મુદ્દામાલ કબજે કર્યો છે, જેની માહિતી શનિવારના સાંજે 5 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં જઈ બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભેચ્છા સંદેશ આપવામાં આવ્યો. તાપી જિલ્લાના વ્યારા શહેરના વિદ્યાર્થીઓ જેઓ આગામી દિવસોમાં યોજાનાર ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપનાર છે, જેઓને શુભેચ્છા સંદેશ શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવ્યો હતો અને બોર્ડની પરીક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી શનિવારના રોજ 35 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સોનગઢ ખાતે આરોગ્ય ટીમ તૈનાત કરવામાં આવી. તાપી જિલ્લામાં રાહુલ ગાંધીના કાર્યક્રમને લઈ તાપી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ટીમ તૈનાત કરવામાં આવી છે, જેમાં સોનગઢ, વ્યારા સહિતના વિસ્તારમાં ટીમ તૈનાત કરવામાં આવી છે, જે માહિતી 35 કલાકે આપવામાં આવી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.